સ્વામિનારાયણ સંપ્રદાય સંતે કરેલ ટિપ્પણી મામલો. સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી જ્ઞાન પ્રકાશ વીરપુર પહોંચ્યા. વિરપુર પોલીસને ચુસ્ત બંદોબસ્ત વચ્ચે સ્વામી વીરપુર પહોંચ્યા. પાછળના દરવાજેથી વીરપુર દર્શન કરીને રફુચક્કર.
જય જલારામ. અખિલ ગુજરાત રઘુવંશી સમાજ રાજકોટ, સંજયભાઈ પોપટ પ્રમુખ. જય જલારામ. સાથ જણાવું કે અત્યારે હું વીરપુરની અંદર છું. અહીંયા ઘણા સમયથી આપણો વિવાદ ચાલે છે સ્વામી હારે. અજ્ઞાન સ્વામીએ બફાટ કર્યો હતો જલારામ બાપાના ઇતિહાસ વિશે, તેના વિશે ચેડા કર્યા હતા. એના માટે લોહાણા સમાજ લાલ ઘૂમ હતો. એ લાલ ઘૂમ સમાજની માગણી એક જ હતી કે અજ્ઞાન સ્વામી રાજકોટ વીરપુર આવી અને જલારામ બાપાના દર્શન કરે અને માફી માગે. આજે તે આવી ગયા છે અને તેમને કોઈ કોન્ફરન્સવાળાને, મીડિયાવાળાને વ્યવસ્થિત જવાબ આપ્યા નથી. આવી અને ફટાફટ તેની ગાડીમાં નીકળી ગયા છે. આ તેની ભૂલ છે. તેમને મીડિયાને વ્યવસ્થિત જવાબ દેવા જોઈએ, તેના પ્રશ્નના ઉત્તર દેવા જોઈએ અને મીડિયા સમક્ષ એણે માફી માગવી જોઈએ. બીજી વસ્તુ, રાજકોટના લગભગ કોઈ અગ્રણી અહીંયા અંદર હતા એવું મને ખ્યાલમાં નથી. પછી કોઈ અંદર હોય તો ખબર નથી, પણ અંદરનો કોઈ વિડીયો બહાર આવ્યો નથી. જય જલારામ.